ગોળાનું પાણી ન પીવું. દીકરો વિચાર કરે, શું કરવું? માને દરિયામાં કેમ નાખી? પણ તમે ખરેખર જોજો, દીકરાની ચિંતા માં જાણી જાય. હા, આપણી બાયડી નો જાણે હો, એમ નો ખબર હોય ક્યાં, એ તો એમ કે ક્યાંય આવ્યો હશે રખડીને. પણ માં છે ને, તમે જોજો, ગમે ત્યાં તમે ગયા હોય, તમને હાંજે તાવ આવ્યો હોય, પગમાં તોડ થઈ હોય ને, તો માં કહેશે, બેટા તને કાલ કઈ ચિંતા હતી? મને આખી રાત ઊંઘ નહોતી આવી. એ માં છે બાપ. એટલે દીકરાની ચિંતામાં જાણી ગઈ, બેટા તને કઈ ચિંતા છે? તું ઉદાસ કેમ રસ મારા દીકરા? કે માં, મને ગામના લોકો એમ કહે છે કે તારી માને પત્યનો રોગ છે અને દરિયાની માલપા, કુવાની માલપા નાખી દે ને કે તારા ગોળાનું પાણી ન પીવું. ઓહો, એટલી વાત બેટા? હું તો ખડું પાન છું, આજ છું કાલ મરી જવાની છે. તારે તો સમાજમાં જીવવું છે બેટા. ચંદ્રેશ, હાલ મને સમાજ જાગે નહીં પેલા દરિયાની માલિપા આવીને ધક્કો મારી જા બેટા. તારે તો સમાજમાં રહેવું છે બેટા. આખી રાત છોકરો હું તો નહીં, માને ધક્કો મારવા જવું, પણ હું કરું? સમાજ એના ગોળાનું પાણી બાપુ નહોતા પીતા. પણ મારો છેલ્લો કહેવાનો મતલબ વાત, આ ટુકડો કહેવાનો મતલબ હું છે કે જ્યારે કુવાની માલિપા ધક્કો મારવા જ્યારે ઊભો તો દીકરો, છેલ્લી નજર માં એની માએ દીકરા હામો નાખ્યો. ત્યારે દીકરો બોલ્યો કે માં, કાંઈ તારે કેવું છે? હા બેટા, કહેવાનું બીજું શું હોય? હમણાં મને તો ધક્કો મારી દે, હું તો પડી જઈશ ને મારા દેહનો ત્યાગ થઈ જશે. પણ તું અડદ નો ખાતો બેટા, તને ચિકાસ પડશે. તું નાનો હતો ને ત્યારે હોય નહોતી ખાતી હો. ઓહો, માં શબ્દ કેવો છે? અંતરના બારણા ખુલી ગયા ભગત, કે સમાજ મારા ગોળાનું પાણી પીવે નો પીવે ને મુબારક છે, મોતના મોઢામાં ઊભી છે. મરતા પહેલા તો સોરુની ચિંતા થાય એને કેમ બેહરીએ કાગડા. આવી માયુને દરિયામાં ન નખાય, આવી માયુને પૂજા કરાય બાપુ. હા? તું આવા આયોજન કરતો હોય તો પેલા તારી માનો કે પોતાની માં છે ને ભગવાન કરતા મોટી છે, એનો સપોર્ટ હોય તો જ આવા માંડવા નખાય, નકર ન થાય મિત્રો, ન થાય બાપુ. હા, તો વચ્ચે.